ને શ્રી હરિજીનું ક્યાં પરોક્ષપણું છે? એ તો સદાય પ્રત્યક્ષ જ છે. ને ઉપાસ્ય, ઉપાસક ને સ્થાનકની શુદ્ધતા એ કરીને અતિ ઉત્તમ થવાય છે.
આ ત્રણ શુદ્ધિ રાખવાની, ઉપાસ્યની શુદ્ધિ, ઉપાસકની શુદ્ધિ અને સ્થાનકની શુદ્ધિ. ત્રણ શુદ્ધિ છે. તો એ શુદ્ધિ એ કરીને
અતિ ઉત્તમ થવાય છે.
અતિ ઉત્તમ થાય. ઉત્તમ જેને થવું હોય એને આવું આનું ધ્યાન રાખવું. ઉપાસકની શુદ્ધિ શું? તો પોતાને બ્રહ્મરૂપ માને, અક્ષર રૂપ માને.
બ્રહ્મરૂપ.
ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું કે જેમ આપણું આ શરીર છે એની માલિપા આપણો જીવ રહ્યો છે અને આ જીવનું શરીર છે, એવી રીતે મારો જીવ છે એ મહારાજનું શરીર છે. હું જેમ આ શરીરમાં રહ્યો છું એમ મહારાજ છે એ મારા જીવમાં રહ્યા છે. અને પર્વતભાઈ છે એ એમ માનતા, એમ ભજન કરતા. પર્વતભાઈ બહુ સ્ટાન્ડર્ડ પુરુષ હતા, એટલે સ્વામી એનું દ્રષ્ટા, નકર તો કે હું એમ માનું છું એમ ન કીધું. ગોપાળાનંદ સ્વામી એમ માને છે એમ ન કીધું. બ્રહ્મસૂત્રમાં કેવી રીતે ઉપાસના કરવાની આવી ગઈ?
દહરો એ દસ દહર આકાશની અંદર.
હે, દહરાકાશ. એટલે પોતાના જીવમાં પરમાત્મા રહ્યા છે અને મૂર્તિમાન રહ્યા છે, અને એનું ધ્યાન, ભજન, થાળ આ બધું કરવું તો એને દહાર ઉપાસના કહેવાય એમ. એને ગુણાતીત ઉપાસના કહેવાય, એને ગોપાળાનંદ સ્વામીની ઉપાસના કહેવાય એમ. એ ઉપાસના એટલે એની શુદ્ધિ. જેટલું આપણે મનાય નહીં, પોતાને દેહથી નોખો ન માનીએ કે એટલી ઉપાસકની અશુદ્ધિ કહેવાય, કચાશ કહેવાય. આના બધાથી નિર્લેપ માનવું, બધાથી નોખો એટલું જ નહીં. અસંગો અયમ પુરુષ, આને આ જગતને એને આપણે બહુ સંબંધ નથી, ભગવાનને આપણે સંબંધ છે, એ દ્રઢ કરતું જવું એને ઉપાસકની શુદ્ધિ. એ જેટલું વધારે દ્રઢ થતું જાય આપણા જીવમાં એટલી ઉપાસકની શુદ્ધિ થતી જાય. ઓલી બધી શુદ્ધિઓ કીધી છે ને, ધાનની શુદ્ધિ શું કેમ થાય?
તડકે
એ જોવી નાખે, તડકે હુકવી દે, વીણી નાખે કાંકરા એટલે શુદ્ધિ થઈ ગઈ. તો લિક્વિડની શુદ્ધિ કેમ થાય?
ગાળી નાખે,
એને ગાળી નાખે. તેલ ઘી ગાળવાના, દૂધ છાશ ગાળવાની. છાશ તો બીજાને ત્યાંથી આપણે ન ખપતી હોય ને લઈ આવ્યા હોય તો દરરોજ ઘેરે કરી હોય એને ગાળવાની જરૂર નહીં. એટલે સાધુઓ ગ્રહસ્થન ઘેરેથી પહેલાં છાશ લઈ આવતા. ગામડે જાય ત્યારે મોટા પટેલ હોય ને જાજી ભેંસું હોય એને ઘેરે છાશ મગાવે. તે પછી મોટા પટેલનું કુટુંબ એ મોટું હોય અને છોકરા છૈયા બહુ હોય જાજા એમ, એટલે છોકરાની તો બધી અલમસ્ત ભગવાનનું સ્વરૂપ હોય, રોટલો ખાતા ખાતા છાશના ધોણામાં નાખી દીધો હોય એઠો, અને એ છાશમાંથી ભરીને પછી આપણે આપે છાશ, એટલે એ પછી પ્રસાદીની છાશ ખાવાની. પણ તોય એને ગાળી નાખે એટલે પ્રસાદી મટી ગઈ, શુદ્ધ થઈ ગયું બધું, બ્રહ્મ હતું થઈ ગયું, બધું શુદ્ધ થઈ ગયું. એટલે એને ગાળવાથી શુદ્ધિ થાય, એ પછી અશુદ્ધ ન રહે. પાણી છે એ 8 કલાકે સંતોને ગાળવું જોઈએ અને ગ્રહસ્થો એ 12 કલાકે ગાળવું જોઈએ. તેલ ઘી એક જ વાર ગાળે એટલે પૂરું થઈ ગયું, પછી એને કાલે વાપરવું હોય તો વાંધો નહીં. એટલે એવું લિક્વિડ હોય એને બધાને ગાળવાથી શુદ્ધિ થાય. અને ધરતીની શુદ્ધિ પણ સંસ્કાર કરે, વાળી નાખે, લીપી નાખે, ક્યારેક ખોદીને ઓલું કરી નાખે, તો એની બધાની શુદ્ધિ થાય. એટલે એવી રીતે બધા એની શુદ્ધિ કીધી છે. ઇન્દ્રિયોની દેહની શુદ્ધિ છે એ તપે કરીને થાય. તપ ઉપવાસ કરે એટલે દેહની શુદ્ધિ થાય. ઇન્દ્રિયોની શુદ્ધિ છે એને ભગવાનમાં એકાગ્ર કરે. અને બુદ્ધિની શુદ્ધિ કીધી છે. ત્રયી એવું કીધું ને, ત્રયી વિદ્યા એટલે આન્વીક્ષિકી, આન્વીક્ષિક ક્યાં બુદ્ધિ શુદ્ધ થાય છે, એટલે આન્વીક્ષિક એટલે ભગવાનની ઉપાસના. અને જીવની શુદ્ધિ કેમ થાય એ આમાં કીધું. આપણા જીવની શુદ્ધિ કેમ થાય તો બ્રહ્મરૂપ માને તો પાકી શુદ્ધિ થાય. અને કાચી ને પાકી બે હોય ને, કાચી શુદ્ધિ કેમ થાય? જીવની શુદ્ધિ કેમ થાય? કાચી શુદ્ધિ ને પાકી શુદ્ધિ.
ક્યારેક દેહરૂપ અને ક્યારેક બ્રહ્મરૂપ.
નહીં, કાચી શુદ્ધિ એ તો પોતે ગડબડીઓ કહેવાય, ક્યારેક દેહરૂપમાં ક્યારેક બ્રહ્મ.
બે બે
પણ કાચી શુદ્ધિ ને પાકી શુદ્ધિ એમ.
તો અહીં હોય ત્યાં સુધી કાચી.
કાચી એટલે સેવા કરવાથી હોતે શુદ્ધિ થાય છે જીવની. સેવા કરવાથી બળ મળે છે ને, બળ મળે છે, શુદ્ધિનું જ બળ મળે છે, બીજું કાંઈ નહીં. પણ દેહરૂપ થઈને સેવા કરે તો કાચી શુદ્ધિ કહેવાય, અને બ્રહ્મરૂપ થઈને સેવા કરે તો પાકી શુદ્ધિ કહેવાય. સેવા ભગવાનને ભગવાનના ભક્તની ટેલ ચાકરી કરવાથી પણ આપણા જીવની શુદ્ધિ થાય છે, બળ મળે છે, એવું મહારાજ કીધું. અતિશય બળ પામવાનો ઉપાય કયો? તો ભગવાનને ભગવાનના ભક્તની ટેલ ચાકરી કરવી, સેવા કરવી, એના જેવો બળ પામવાનો બીજો કોઈ ઉપાય નથી. મહારાજે કીધું કે સત્તા રૂપે રહેવાથી
સુખ તો બહુ થાય.
બળ પામે જીવ, ધીરે ધીરે બળ, લાંબો ટાઈમ સત્તા રૂપે રહે તો આ ઇન્દ્રિય અંતઃકરણને જુદા કરીને તો એ બળ પામે છે. પણ એના કરતાં પણ અતિશય બળ પામવાનો ઉપાય હોય, એટલે અતિશય જીવની શુદ્ધિનો ઉપાય હોય, તો મહારાજ કીધું આવું ભગવાનને જેને ભગવાનની ભક્તિમાં અતિશય શ્રદ્ધા હોય અને ભગવાનને ભગવાનના ભક્તની સેવામાં અતિશય શ્રદ્ધા હોય તો એનો જીવ છે એ તત્કાળ બળને પામે છે. તત્કાળ બળને પામે છે એટલે આને આ જન્મ પામે છે, અને ઓલો લાંબે કાળે પામે છે, એટલે અનેક જન્મ સંસિદ્ધ તતો યાતિ પરામ ગતિ. આને આ જન્મે બળને પામવું હોય તો સેવા એ એવી રીતની સેવા કરે, પણ તો એ કાચી કહેવાય. મહારાજ વખાણી છે તો એ વખાણી છે શું કરવાને, એ બધા એને હાથ આવી શકે, બધાય કરી શકે, એમાં કોઈ ઓલા નહીં. પણ પાકી શુદ્ધિ છે એ તો પોતાને બ્રહ્મરૂપ માને ત્યારે થાય. આપણા જીવની શુદ્ધિ કરવી હોય તો પોતાને બ્રહ્મરૂપ માની અને મહારાજની મૂર્તિ પોતાના જીવમાં ધારવી, એને કરીને ઉપાસકની શુદ્ધિ થાય. અને ઉપાસ્યની શુદ્ધિ, ઉપાસ્ય એટલે મહારાજ, એની શુદ્ધિ શેને કરીને થાય?
એમાં તો શુદ્ધિ જેવું કાંઈ નથી, સિલેક્શન.
હે,
એમાં તો શુદ્ધિ જેવું કાંઈ નથી, પણ સિલેક્શન.
મહિમા. એને આપણે કેવા સમજીએ છીએ એમાં શુદ્ધિનું કાંઈ નથી, પણ હવની ઉપાસના અને હવની ધારણા મૂર્તિ છે એનો એક પ્રભાવ હોય છે.
એ પ્રભાવ કેવી રીતે વધે? તો આપણે જેટલો મહિમા સમજીએ, આપણા જીવમાં જેટલો એનો મહિમા આવે એટલી ઉપાસ્યની શુદ્ધિ કહેવાય. એટલે સર્વ અવતારના અવતાર એમ, સર્વ કારણના કારણ, એના મહિમા સમજવા માટે વેદાંત મહિમાથી ભર્યો છે. એટલે એ મુદ્દા બધાય મહારાજના મૂર્તિમાં આપણે આમ કે અનુસંધાન કરીએ તો એ ઉપાસ્યની શુદ્ધિ થઈ કહેવાય. પણ મોટા સંતોએ ટૂંકું કરી નાખ્યું, સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ. એટલે સૃષ્ટિમાં બધા તત્વો છે એ સર્વ કારણના કારણમાં આવી જાય, અને સર્વ અવતારના અવતારી એનાથી ઉપર છોગો આવી જાય. એટલે સર્વ અવતારના અવતારી મહારાજને માનવા. એટલે ત્રણ મુદ્દા એમાં ગોપાળાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યા. એક તો અક્ષરધામના ધણી, સર્વ કારણના કારણ અને સર્વ અવતારના અવતારી, એવી રીતે માનવા મહારાજ. તો ઉપાસ્યની શુદ્ધિ થઈ કહેવાય. અને સ્થાનકની શુદ્ધિ એટલે સ્થાનકની શુદ્ધિને લગભગ ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં એક ઠેકાણે લખ્યું છે, બોલાઈ ગયું. સ્થાનકની શુદ્ધિ એટલે આમ તો અક્ષરધામ જ કીધું. અક્ષરધામમાં રહીને જેવી મહારાજની ઉપાસના થાય છે એવી બીજે ક્યાંય થાય નહીં, બીજા ધામમાં પણ ન થાય. એટલા માટે અક્ષરધામમાં જાવ. પણ જ્યાં સુધી ન જાય ત્યાં સુધી સ્થાનકની શુદ્ધિ હું જાણવી? શું જાણવી?
સારા મોટા સંતોનો સંગ કરવો.
ભગવાનના એકાંતિક સંતોની નિશ્રામાં રહેવું, એના આલોકમાં રહેવું, એવું કીધું રામાનુજાચાર્યજીએ. એવું કીધું શ્રુતિના આલોકમાં રામાનુજાચાર્યજીએ નિર્ણય કર્યો. શ્રુતિના આલોકમાં એટલે શ્રુતિના રૂખમાં શ્રુતિનો પ્રકાશ પડે છે કે ભાઈ આ શ્રુતિનો આ સિદ્ધાંત છે, વેદાંતનો ઉપનિષદનો આ સિદ્ધાંત છે, એને આધારે રામાનુજાચાર્યજી એની બારા જઈને નહીં, શ્રુતિના આલોકથી બારા જઈને નહીં, શ્રુતિના આલોકમાં નિર્ણય કર્યો. એવી રીતે ભગવાનના એકાંતિક ભક્ત હોય એના આલોકમાં, એટલે એને એની રુચિ બારા જઈને નહીં, એ સ્થાન થઈ ગયું. પછી આગા દૂર રહેતા હોય તો મહારાજ કે અમારાથી નજીક છે, અને નજીક રહેતા હોય તો દૂર છે. નજીક રહેતા હોય પણ એની રુચિ ફોલો ન કરી શકતા હોય તો એનો અર્થ એવો થયો કે એ બહાર છે, સ્થાન એને હરખું નથી એમ. આમ તો ઘરી ગયા હોય ખૂણામાં કોઈને કાઢે બહાર નીકળે એમ હોય નહીં, પણ સ્થાન હરખું ન કહેવાય તો રુચિ જ્યાં સુધી જળવાય નહીં ત્યાં સુધી.
સ્વામી, આપણે ભગવાનની આજ્ઞા પાળવાની ટ્રાય કરતા હોય પણ બરાબર પળાતી ન હોય અને છતાંય મહારાજ આપણી બધી પ્રાર્થના સાંભળતા હોય, તો આપણને કેમ ખબર પડે કે આપણી દાનત ખોટી છે કે આપણી અશક્તિ છે?
હા સર, એ તો સ્વસંવેદ આપણી દાનત છે એ સ્વસંવેદ્ય કહેવાય. અને ઝાઝા ટાઈમે ખબર પડે બીજાને હોતે કે આ દાનત ખોટો છે. ક્યારેક પોતે કે દાખલા તરીકે આપણે સંસ્થાનું થતું હોય તો આપણે ન કરીએ અને પોતાનું થતું હોય તો કરી નાખીએ, તો ઝાઝા ટાઈમ એવી રિપીટેશન થાય એટલે આપણને એમ ખબર પડે કે આ દાનત ખોટી છે. પોતાનું કરવું હોય તો કરી નાખે છે અને બીજાનું કરવું હોય તો નથી કરતો એમ. એટલે એમ લાંબે કાળે ખબર પડે, આપણને તો ખબર પડે, એ તો પોતાની દાનત હોય અને પોતાની સામું જોવે તો પોતાને તો લાંબે ટાઈમે ખબર પડી જાય, બીજાને પોતાને તો તરત જ ખબર પડી જાય, બીજાને લાંબે ટાઈમે ખબર પડે. ઊંઘ, આળસ, આ તે એને આપણે જેટલું પ્રાધાન્ય આપતા હોય, દેહ ભાવને જેટલું પ્રાધાન્ય આપતા હોય એટલે આપણી દાનત ઓછી કહેવાય. જો દાનત હોય તો ઓલા કોઈ ટકે નહીં. એટલે એનો અર્થ ક્યારે ખબર પડે કે દાનત છે, આપણને કાંઈ ખબર પડતી ન હોય ને એમાં આપણે અજ્ઞાની હોય તો પણ આપણે એટલા માટે આપણે ન પૂરું કરી શક્યા હોય તો એનો અર્થ એવો થાય કે એમાં આપણું અજ્ઞાન છે, આપણી દાનતની ખોટ નથી, આપણી દાનત સાચી છે પણ આપણે જાણકાર નથી એટલે નથી કરી શક્યા. એવું આપણે જાણતા હોઈએ અને બધું કરી શકતા હોય ને તોય ન કરતા હોય તો એનો અર્થ એવો છે કે એની દાનતની ખોટ છે.
ઉપાસકની શુદ્ધિ, કાચી શુદ્ધિ અને પાકી શુદ્ધિ. તો પાકી શુદ્ધિ એટલે બ્રહ્મરૂપ થઈને સેવા કરવી, તો એ દેહ છતાં જ કે દેહ પછી જ થાય છે પાકી શુદ્ધિ?
સેવા કરવી. મારે દેહ સત્તા જ થાય ને, બ્રહ્મરૂપની ભાવના તો દેહ સત્તા જ થાય ને. નિજાત્માનામ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ, એ મારા દેહ સત્તા માટે જ કીધી છે ને શિક્ષાપત્રીનો શ્લોક. એટલે દેહ સત્તા જ થાય છે. મહારાજ વચનામૃતમાં જે બ્રહ્મરૂપની ભાવના કીધી એ દેહ સત્તાની જ કીધી છે. ત્યાં અક્ષરધામમાં તો દેહભાવ દુર્લભ છે. અહીં જેમ બ્રહ્મભાવ દુર્લભ છે એમ ત્યાં અક્ષરધામમાં તો દેહભાવ દુર્લભ છે. દેવતાઓને તો રીંગણાનું શાક દુર્લભ છે, એના અમૃત તો સહેલું છે એમ, બધા અમૃતના ઢગલા ને ઢગલા છે, મોટા પીપ ભર્યા છે, પી લે જ્યારે પીવાની. પણ હવે એને રીંગણા દૂધીનું શાક કાઢવું હોય તો એને અહીંયા આ લોકમાં માર્કેટમાં આવવું પડે લેવા કે હાલો આજ લઈ આવો જાઓ.
એટલે અક્ષરધામમાં તો દેહ ભાવ દુર્લભ છે, અહીંયા અક્ષરભાવ દુર્લભ છે. એટલે અહીંયા ને જ માટે કીધું છે, જીવતા જીવતા જ કીધું છે.
ને ઉપાસ્ય ઉપાસક ને સ્થાનકની શુદ્ધતાએ કરીને અતિ ઉત્તમ થવાય છે.
અતિ ઉત્તમ જેને થવું હોય અને આને આ જન્મે જેને ભગવાન પાસે જવું હોય તો એને આ ત્રણ શુદ્ધિ કરવા લાગવી, મંડી પડવું એમ. જલ્દી શુદ્ધિ થઈ જાય તો જલ્દી પાર આવી જાય.
તે ઉપાસકનું લક્ષણ જે યો વેત્તિ યુગપત સર્વમ પ્રત્યક્ષેણ સદા સ્વતઃ એમ જાણે તે કહેવાય.
ભગવાન આવા છે એવો ભગવાનનો મહિમા સમજે ત્યારે ઉપાસકની શુદ્ધિ થઈ. એટલે આમ તો ભગવાનનો મહિમા છે. યો વેતી યુગપત, એક હારે બધું જાણે. આપણે ઘણા એને જાજુ આમ કે બે ત્રણ વાતનું ધ્યાન રાખતા હોય, ડ્રાઈવર હોય ક્યાંય ગાડી અડી ન જાય, વાતું કરે, સામેથી કાંઈ શું આવે એ બધું ઘણા અનુસંધાન રાખતા હોય, તો એ યુગપત ન હોય. મન એટલું બધું ચંચળ છે તે ચારે બાજુ આટા મારતું હોય એમ. એને કહેવાય શતપત્ર વેધી ન્યાય. શતપત્ર વેધી ન્યાય એટલે હો કે 100 પેજનું પુસ્તક હોય અને એને જૂના જમાનામાં બાઇન્ડિંગ કરતા ત્યારે ઓલી આર હોય ને માથે મારે હથોડો મારે, એટલે આર છે એ એક સેકન્ડમાં તો હોહરવી ઉતરી જાય. તો એક સેકન્ડમાં એને 100 પત્તા વીંધ્યા, તો એ ક્રમપૂર્વક વીંધ્યા કે એક હારે વીંધ્યા? હે, ક્રમપૂર્વક.
ક્રમપૂર્વક.
પેલું પત્તું પેલું વીંધાણું, બીજું બીજું, ત્રીજું ત્રીજું, એમ ક્રમપૂર્વક. તો એ ખબર પડતી નથી, એક ઝટકે વીંધાઈ ગયા છે એમ. એવી રીતે મન છે એ એવું છે કે એક હારે પણ ક્રમપૂર્વક જ હોય છે, યુગપત નહીં. યુગપત કરીએ કે એવા તો એક જ ભગવાન. એટલે એ અનંત કોટી બ્રહ્માંડમાં જીવ છે બધાય, એના એક યુગપત બધું જાણે છે. એક જ સેકન્ડમાં બધાયની માહિતી છે. માણસ હોય તો એને ક્રમશઃ માહિતી, મુક્ત હોય તો પણ એને મુક્ત ભગવાનના ધામમાં ગયા પછી ભગવાનની કૃપાએ કરીને એવી શક્તિને પામે છે, પણ તોય ભગવાન જેવી ન કહેવાય. એટલે ભગવાન છે ને એમ કે ઓલું કર્મ ફળ પ્રદાતા ભગવાનને એકને પોતાના હાથમાં જ રાખે છે ને. એનું કારણ શું? કે બીજા કોઈને ખબર ન પડે. એ ઓલાનું જોવા ગયા હોય, ઓલાનું ચેકિંગ કરવા ગયા હોય તો આ અહીંયા બાફી નાખે હોતે વાહેથી. એટલે યુગપત ન કહેવાય. યો વેતી યુગપત, અનંત કોટી બ્રહ્માંડના જીવ એ ક્યારે શું કરે છે પાછા. હવે કેટલા 7 અબજ તો માણસો જ છે, પાછા બીજા આ તો એક જ પૃથ્વી ઉપરની વાત છે, દેવતાના લોક ને બીજા લોક કેટલા જીવ કહેવાય, અનકાઉન્ટેબલ. તો એ ભગવાન છે એને કેમ જોવે છે? તો કે હથેળીમાં પાણીનું ટીપું હોય, આરમ પાર જોવે છે. સંકલ્પ કરે એનું હોતે ભગવાન પામી જાય છે. અને પાછું યુગપત, વન ટાઈમ, એક ટાઈમમાં, એક સેકન્ડમાં બધાય, એક સેકન્ડમાં બધાયની માહિતી એને મળે છે. એવું સામર્થ્ય તો એક ભગવાનમાં હોય. એવો ભગવાનનો મહિમા સમજે ત્યારે ઉપાસકની શુદ્ધિ થાય. ભગવાનનો મહારાજનો મહિમા એવો સમજે તો એ ખાલી એક જ મુદ્દો કીધો, યો વેતિ યુગપત સર્વમ.
સર્વમ
એકને જાણે એવું નહીં, 50ને જાણે એવું નહીં, સર્વમ, કોઈ બાકી નહીં, ક્યારેય નહીં. સુઈ ગયા હોય ત્યારે ન જાણે ને પછી જાગતા હોય ત્યારે જાણે એવું નહીં, એ હોતા જ નથી. યો વેતિ યુગપત સર્વમ પ્રત્યક્ષેણ સદા સ્વતઃ.
પ્રત્યક્ષે હે સદા સ્વતઃ
પ્રત્યક્ષ, મને ખબર પડી ગઈ, કોકે આવીને કીધું, અથવા તો મેં અનુમાન કરી લીધું, અથવા તો કાંઈક સિમ્બોલ કે એવિડન્સથી ઉપરથી મેં જાણી લીધું, એમ નહીં, આંખની આગળ જોવે છે. ભગવાનથી કાંઈ છુપવું કોઈનું કાંઈ રહેતું નથી. એમ આંખની આગળ જોવે છે પ્રત્યક્ષ. પછી સદા, સદા એટલે સર્વસ્મિન કાલે, કોઈ કાળ એવો નથી.
20
1000 યુગ પેલા એને શું કર્યું હતું એ અટાણે કર્યું એમ દેખાય છે ભગવાન. સદા અને સ્વતઃ, બીજાનો કોઈનો આધાર નહીં, કોઈનો કરતા કોઈનો આધાર નહીં, પોતે સ્વતંત્ર છે.
સ્વતઃ.
એટલે યો વેતિ યુગપત સર્વમ પ્રત્યક્ષેણ સદા સ્વતઃ, એવો અસાધારણ ભગવાનનો મહિમા જાણે ત્યારે ઉપાસકની શુદ્ધિ થઈ કહેવાય.